નવા વર્ષની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે અને સમગ્ર ગુજરાતમાં લોકોએ તેને ખુશીથી તેના વધામણા કર્યા છે, ત્યારે નવા વર્ષના આનંદની સાથે લોકોને એવી પણ ઉત્સુકતા હોય છે કે તેમનું આવનાર વર્ષ કેવું રહેશે, શું તેમના સપના પૂર્ણ કરવામાં ભાગ્ય તેમનું સાથ આપશે કે નહીં? તો આવો આજે જાણીએ કે રાશિચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન માટે કેવું રહેશે આવનાર વર્ષ. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવા વર્ષની અંદર રાશિ ભવિષ્ય જાણવાની દરેક લોકોને અપેક્ષા હોય, ઈચ્છા થાય કે મારું વર્ષ કેવું જશે, આરોગ્ય બાબતે કેવું રહેશે, પૈસે ટકે, દાંપત્ય જીવન, સંતાન સુખ, દેશ વિદેશ, આ બધી વસ્તુઓને લઈને લોકોના મનમાં પ્રશ્ન હોય કે મારું કેવું જશે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમમાં જે જાણકારી આપવામાં આવે છે ને એ શ્રેષ્ઠ જાણકારી આપવામાં આવતી હોય છે. જેમાં આગળ મેં અમુક રાશિ જેમ કે મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક અને ધન રાશિ સુધી મેં કહ્યું છે. અને આજે મકર, કુંભ અને મીન રાશિનું રાશિ ભવિષ્ય આજે કહીશ. મકર રાશિ, કુંભ રાશિ અને મીન રાશિનું કેવું જશે નવ વર્ષ. રાશિ મકર, એવું કહેવાય છે કે રાશિ મકર ખાય સકર કિસી કી ન લગે ટક્કર વો હે મકર. મકર રાશિવાળા આમ કોઈનાથી બને તે ડરે નહીં અને ગમે તેમ કરવાનું તો તે જંગ જીતી લેવા છે. મકર રાશિ માટે કેવું રહેશે નવ વર્ષ? મકર રાશિ માટે એવું કહેવાય છે કે છઠ્ઠે ગુરુ છે, સાતમે, અત્યારે હાલ છઠ્ઠે ગુરુ છે, જૂન મહિના બાદ સાતમે ગુરુ થશે. શનિ મહારાજ ત્રીજે છે અને રાહુ બીજે છે. તો એનાથી નવ વર્ષમાં કઈ વાતનું ધ્યાન રાખવાનું, કયું થશે લાભ? લાભ તો થશે, પણ મકર રાશિવાળાએ ધ્યાન રાખવાનું છે શત્રુથી સાવધાન. કેમ કે શરૂઆત કરીએ છઠ્ઠે ગુરુ. છઠ્ઠે ગુરુ હોય એટલે છઠ્ઠું સ્થાન એને કહેવાય રોગ અને શત્રુઓનું. તો અત્યારે હાલ નવા વર્ષની અંદર શરૂઆતથી માંડી અને જૂન મહિના સુધીનો સમયમાં તમારે તમારા શત્રુ જે કંઈ હોય એની ઉપર વધારે પડતો ભરોસો રખાય નહીં. કોઈ તમારો મિત્ર તમારો શત્રુ ન બની જાય એ વાતનું ધ્યાન રાખવાનું. અને કોઈ વ્યક્તિ તમારી સાથે મીઠી મીઠી વાતો કરીને તમને નુકસાન પહોંચાડવા માટે મહત્ત્વનું કામ કરતો હોય તો તમારે ત્યાં સાવધાની રાખવી પડશે, નહીં તો મોટી ભૂલ તમારા કરિયરને બગાડી શકે. મતલબ કોઈ તમારું નુકસાન એટલું કરી શકે જેની વાત ના પૂછો. એટલે છ મહિના સુધી શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. સાથે સાથે એવું કહેવાય છે કે જૂન મહિના બાદ સમય બદલાશે એટલે એ જ શત્રુઓ ઉપર તમે વિજય પ્રાપ્ત કરી શકશો. ત્રીજે શનિ સારી વસ્તુ છે. ત્રીજે શનિ હોય તો ધનનું આગમન થાય, ભાઈ બહેનોના સંબંધો મધુર બને, ભાઈ બહેનો એકબીજાને મદદ કરનાર બને, પરાક્રમમાં વૃદ્ધિ થાય. તો શનિ મહારાજ તમારી રાશિથી લાભ આપવાવાળા છે. શનિની કૃપા થશે, ધનમાં વૃદ્ધિ થશે, ભાઈ બહેનોથી મદદ મળી શકે, ભાઈ બહેનોના સંબંધોની સાથે સાથે આર્થિક લાભ પણ જોવા મળે. અને ત્રીજે શનિ હંમેશા ધનનું આગમન કરે છે. પૈસે ટકે એકંદરે આ વર્ષમાં તમને શનિ મહારાજ લાભ આપશે. તમારા સાહસમાં વૃદ્ધિ થશે, નોકરી વ્યવસાયના માર્ગો ખુલશે, વ્યવસાયની નવી તકો તમને પ્રાપ્ત થશે, જમીન મકાન ફ્લેટ લેવા માટે એકંદરે યોગ તમારો સારો બને છે. સંતાનનું સુખ સારું મળે, સંતાન સાથે પ્રેમમાં વૃદ્ધિ થાય, પેટ અને પગની સમસ્યાઓ તમને જોવા મળે, ભાગીદારીમાં બિઝનેસ કરતા હોય તો એમાંથી પણ લાભ થાય, પત્નીનો ભરપૂર સાથ અને સહકાર મળે. કોર્ટ કચેરીની અંદર બને ત્યાં સુધી તમારે ન પડવું, કોર્ટ કચેરીથી થોડી સાવધાની રાખવી. બીજા નંબરની વસ્તુ, આખું ફેમિલી પરિવાર હોય, પરિવારમાં બીજે રાહુ છે એટલે પરિવારમાં તમારા બોલવાથી કોઈને ખોટું ના લાગે એ વાતનું ધ્યાન રાખવાનું. પરિવારમાં થોડુંક શાંતિથી ચર્ચા કરવી, ગુસ્સાનો તમારે ત્યાગ કરવો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો એવું કહેવાય છે કે મકર રાશિના વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં એમને ધ્યાન આપવું. સાથે સાથે ઉપાયની વાત કરીએ તો મકર રાશિના જે બહેનો અથવા જે ભાઈઓ છે તેમને શનિનો રત્ન ધારણ કરી શકે અને શનિ મારે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય. કુંભ રાશિની વાત કરીએ હવે તો રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. કુંભ રાશિ માટે હવે કેવું છે નવ વર્ષ? કુંભ રાશિને પહેલે રાહુ, પાંચમે અત્યારે હાલ ગુરુ, ત્યારબાદ છઠ્ઠે ગુરુ અને બીજે શનિ. તો કુંભ રાશિ માટે એવું કહેવાય છે આ વખતનું જે રાશિ ભવિષ્ય એમાં ધ્યાન રાખવાનું છે. પહેલે રાહુ એટલે કે તમારા દિમાગમાં રાહુ છે. દિમાગમાં રાહુ હોય તો શું થાય? તમારું દિમાગ બહુ ગુસ્સો બહુ આવે, એકંદરે ઘણી વખત ઘણું બધું આપણું જીવનમાં સારું હોય પૈસે ટકે, પણ આપણો ગુસ્સો એ ઘણી વખત બધું બગાડી નાખે છે, વેપારને બગાડે, પરિવારને બગાડે. તો તમારે આ નવા વર્ષમાં દિમાગ ઉપર બરફ મૂકીને ચાલવું, મતલબ કે દિમાગને શાંત રાખવું, ગુસ્સો વધારે પડતો ન કરો. ગુસ્સો કરવાથી સંબંધ તો બગડે, પણ જોડે જોડે તમારું આરોગ્ય પણ બગડશે. મસ્તકના રોગ અને સર્જરીથી બચવું, કારણ કે પહેલે રાહુ હોય ને એટલે કંઈક ના કંઈક તકલીફ ઊભી કરે, ગુસ્સો કરાવે, માણસને ડર આપે, ભય આપે, ક્રોધ આપે, વાદ વિવાદ કરાવે. તો પહેલે રાહુથી તમારે બચવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખવાનું, બહારનો ખોરાક કરતાં ઘરનો ખોરાક ખાવો. કુંભ રાશિ માટે સારી વસ્તુ કઈ? પાંચમે ગુરુ. તો પાંચમે ગુરુ એટલે કે જુલાઈ મહિના સુધી, જૂન અને જુલાઈ મહિના સુધીનું બૃહસ્પતિ ગુરુ તમને સારો લાભ આપી શકે. જેમાં કઈ બાબતમાં? તો કે ખાસ કરીને પાંચમું સ્થાન શેરબજાર, સંતાન અને અભ્યાસ, ત્રણ વસ્તુનું છે. તો અહીંયા શેરબજારમાં જો તમે હોવ તો અહીંયા તમને એકંદરે જૂન જુલાઈ મહિના સુધીમાં તમને લાભ કોણ આપે? બૃહસ્પતિ આપી શકે. સાથે સાથે જૂન મહિના સુધીમાં સંતાનનું સુખ મળે, સંતાનના પ્રેમમાં વૃદ્ધિ થાય, સંતાનોથી સાથ સહકાર મળે. કોર્ટ કચેરીથી ખાલી બચવાની જરૂર છે. હાડકાના દુખાવા અને પડવા વાગવાના યોગ થોડા બનશે. જમીન મકાનને લઈને ખરીદી કરવી હોય તો એકંદરે યોગ તમારો સારો બનશે. જમીન મકાનને લઈને કરી શકો, પણ એ પણ શરૂઆતના મહિનાથી માંડીને જૂન જુલાઈ સુધીમાં તમે રોકાણ જમીન મકાન ફ્લેટ વગેરે લેવું હોય તો લઈ શકાય છે. એવું કહેવાય છે કે નોકરી માટે જે મારા બહેનો હોય, જે નોકરી વ્યવસાય કરતા હોય તો બહેનો માટે પણ આ વર્ષ એકંદરે સારું છે. કૌટુંબિક વિવાદો ચાલતો હોય એનો અંત આવી શકશે. ઉપાયની વાત કરીએ તો ગુરુનો રત્ન તમારે ધારણ કરવાનો રહેશે. શું ઉપાય કરવાનો? ગુરુનો રત્ન તમારે ધારણ કરવાનો રહેશે. તો દર્શક મિત્રો, વાત કરીશ હવે મીન રાશિના જાતક માટે. મીન રાશિના જાતકો માટે આ વર્ષ કેવું છે? મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ મીન, દ ચ જ થ અક્ષર. મીન રાશિ માટે એવું કહેવાય છે કે અહીંયા તમને શુભ પરિણામ બૃહસ્પતિ આપશે. આ વર્ષની અંદર આખું વર્ષ તમને લાભ બૃહસ્પતિ આપશે, પણ રાહુ અને શનિ તમને થોડો કષ્ટ આપશે. તો કઈ વસ્તુમાં કષ્ટ મળશે અને કઈ વસ્તુમાં લાભ થશે તે જાણકારી હું તમને આપીશ. પહેલું તો કે દેવગુરુ બૃહસ્પતિ અત્યારે શરૂઆતના સમયમાં ચોથે છે અને પછી પાંચમે જશે.
એટલે કે જો તમારે જમીન મકાનની ખરીદી કરવી હોય તો તમે લઈ શકશો. જમીન મકાન લેવાના યોગ બને, વાહન ખરીદવાના યોગ બને, સાથે સાથે ઘરની ઈચ્છા હોય તો એના તમારા યોગ બની શકે. સંતાન સુખ તમને બૃહસ્પતિ પ્રાપ્ત કરાવી શકે. જૂન મહિના બાદ સંતાનોના પ્રેમમાં વધારો થઈ શકે. શેર બજાર જેવા રોકાણ કર્યું હોય ત્યાં બૃહસ્પતિ તમને લાભ આપી શકે. સાથે સાથે પંચમ સ્થાન એટલે એવું કહેવાય છે કે પ્રેમમાં વૃદ્ધિ થાય, પતિ પત્નીના પ્રેમમાં વૃદ્ધિ થાય, સંતાનોના પ્રેમમાં વૃદ્ધિ થાય, સંતાનો અને પત્ની સાથે સારો સમય તમે પસાર કરી શકો છો, જેથી આ બધા લાભ દેવગુરુ બૃહસ્પતિ તમને આપે છે. શનિ પહેલે છે, શનિ પહેલે હોય એટલે થોડા તમે આળસુ બનશો અને ઘણી વખત આળસના કારણથી કામકાજમાં તકલીફ ઊભી થતી હોય છે. તો તમારે ધ્યાન રાખવાનું કે તમારો સ્વભાવ આળસુ છે તો તમારે થોડુંક વહેલા, કેમ કે અત્યારે આ ટાઈમમાં આમ જોવા જાય તો તમારી રાશિ પ્રમાણે જોવા જઈએ તો તમારું મન વિચલિત હોય છે, ઘડીક આ કરું ઘડીક આ કરું, પરંતુ આ સમયમાં શનિ પહેલે હોવાથી તમને થોડા આળસુ બનાવશે. અને ઘણીવાર નોકરી કરતા હોય આળસના કારણથી નોકરી વ્યવસાયમાં તમે લેટ પહોંચો તો ત્યાં ઠપકો મળે, એટલે એ બાબતમાં થોડું એડવાન્સ ચાલવું, આળસનો ત્યાગ કરવો, કોર્ટ કચેરીમાં બને ત્યાં સુધી ન પડવું, દાંપત્ય જીવનમાં વિવાદથી દૂર રહેવું, આરોગ્યનું સૌથી વધારે ધ્યાન રાખવાનું, ગેસની તકલીફ, વાયુની તકલીફ, પિત્તની તકલીફથી સાવધાની રહેવું, કેમ કે શનિ મહારાજની પનોતી પણ તમારે ચાલુ છે. મસ્તક અને કાનના મસ્તક, કાન અને છાતીના રોગોથી સાવધાની રાખવી. માનસિક અશાંતિ તમને પ્રાપ્ત થશે, પણ દેવગુરુ બૃહસ્પતિ એ તમારા માટે ફાયદાકારક છે, જેમાં ધાર્મિક કાર્ય થાય, માંગલિક કાર્ય તમને થઈ શકે, સંતાનનું સુખ તમને પ્રાપ્ત થઈ શકે, શેર બજારની અંદર દિમાગ દોડાઈને તમે એનો લાભ મેળવી શકો. નોકરી વ્યવસાયમાં તમને એકંદરે બૃહસ્પતિની કૃપાથી બદલી અથવા પ્રમોશન થઈ શકે. જૂના કેસો ચાલતા હોય તો એનું સમાધાન આવી શકે. જીવનસાથીનો સાથ સહકાર તમને મળી શકે, પરંતુ રાહુ મહારાજ અને શનિ મહારાજથી થોડું સાવધાની રાખવાની છે. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે દેશ વિદેશની યાત્રાઓ સારી થઈ શકે, અભ્યાસની અંદર સારી તરક્કી જોવા મળે. વિદ્યાર્થીઓએ ખોટી લાઈનમાં ન જવું, ખોટા વ્યક્તિઓની મિત્રતા ન કરવી. જે બહેનો હોય એમને માટે પણ એવું કહેવાય છે કે બહેનોએ પણ આડોશી પાડોશીથી વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાનું. પગના તળિયા બળવાના, મતલબ પગના તળિયાનું જલન થતા હોય એવું તમને દેખાશે. કાનના દુખાવો પણ ક્યાંક તમને જોવા મળે. પરિવારનો એકંદરે બહેનોને સાથ સહકાર મળશે, આવકમાં લાભ થશે. તો અહીંયા એકંદરે જોવા જાય તો મીન રાશિ માટે ખાલી મેન આખું પ્રિડિક્શનમાં ત્રણ વસ્તુ ખાસ તમને કહી દઉં કે પૈસે ટકે વાંધો આવવાનો નથી, આર્થિક લાભ થશે. પૈસે ટકે સંતાન સંતાન સુખ સારું મળશે. જમીન મકાનની ખરીદી માટે સારું છે. ખાલી ધ્યાન રાખવાનું છે કોર્ટ કચેરી અથવા વ્યય ના થાય અને શરીરનું મેન શરીરનું ધ્યાન રાખવાનું રહેશે અને કોર્ટ કચેરી વાદ વિવાદથી દૂર રહેવું, ખોટું કોઈ તમારા ધન કોઈ લઈ ના જાય એનું ધ્યાન રાખવાનું. બાકી એકંદરે મીન રાશિ માટે વર્ષ સારું રહેશે. તો દર્શક મિત્રો, આજે મકર, કુંભ અને મીન રાશિની જાણકારી હું આપી ચૂક્યો આજે, અને આ જાણકારી જે મેં આપી છે એ શનિ ગ્રહ, રાહુ મહારાજ અને દેવગુરુ બૃહસ્પતિનું સંપૂર્ણ વિશ્લેષણ કરીને આ બધી જાણકારી મેં આપી છે. તમને બધાને આ વિડીયો બહુ સારો લાગ્યો હશે, કેમ કે દરેકને પોતાનું ભવિષ્ય જાણવાની અપેક્ષા હોય અને એ જ અપેક્ષા અનુસાર શ્રેષ્ઠ અને સચોટ જાણકારી મેં આપી છે. Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.